નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો, મજામાં? આજની આ વાત છેલ્લે સુધી સાંભળવા વિનંતી છે. તો ચાલો શરૂ કરીએ આજની વાત. યુવાન સ્માર્ટ હતો, દેખાવડો પણ ખરો, પણ એથી શું? એવા હીરો ટાઈપ હેન્ડસમ તો બહુ જોઈ નાખ્યા. કોઠીમાં ભરેલા જેટલા દાણા એટલા આવા માણા. સાહેબ, સુરત થી આવું છું, મારી વાઇફ પ્રેગનેટ છે, આ એનો સોનોગ્રાફી રિપોર્ટ છે. છેલ્લા સમયથી લેડી ડોક્ટરે હાથ અધર કરી દીધા છે કે તમારું બાળક પેટની અંદર જ મરી જશે. એના શબ્દે શબ્દમાં નિસબત હતી, ચિંતા હતી અને અસહ્ય દર્દ હતું. હોય એ તો આવું પણ મેં ઘણા બધા પતિદેવોમાં જોયેલું છે. પત્ની ગર્ભવતી હોય અને કોઈ મોટી કોમ્પ્લિકેશન છે એવી ખબર પડે ત્યારે ભલભલા સ્માર્ટ અને હોશિયાર પતિદેવો આવા થઈ જતા હોય છે, હવા નીકળી ગયેલા ફુગ્ગા જેવા. મેં સોનોગ્રાફીનો રિપોર્ટ હાથમાં લીધો, વાંચ્યો. વાત સાચી હતી. એ રિપોર્ટ ન હતો, પણ હજુ સુધી ન જન્મેલા બાળકની મરણોત્તરી હતી. ગર્ભાશય શિશુનું પેટ ભયજનક હદે ફૂલી ગયેલું હતું. એના પાચનતંત્રમાં માત્ર નાના આંતરડા સુધીનો જ માર્ગ વિકસ્યો હતો. એ પછી રસ્તો બંધ હતો. મોટું આંતરડું બન્યું જ ન હતું. આનો અર્થ એ કે આ બાળક જન્મ્યા પછી પણ થોડાક દિવસમાં મૃત્યુ પામે. એ મોં વાટે જે કંઈ લે, ધાવણ કે પાણી, તે આગળ વધી ન શકે. નાનું આંતરડું ફૂલતું જાય અને આખરે આવું પણ મેં ઘણીવાર જોયું છે. આજ નહીં તો એનો ભાઈ ફાટાબાજ. કુદરત સેંકડોમાં કે હજારોમાં એકવાર આવી અવળચંડાઈ વાતાવી જ રહે છે. ભ્રૂણની રચના વખતે જ કોઈને કોઈ કારણે આવી ખામીઓ ઉત્પન્ન થતી રહે છે. હૃદયમાં કાણું, હાથ પગમાં પાંચને બદલે છ આંગળીઓ, બે માથા, એક ધડ, ચાર હાથ, ચાર પગ અને એકબીજા સાથે જોડાયેલા ટ્વિન્સ, કપાયેલો હોઠ, તાળવામાં કાણું, હજારો વિકૃતિઓ હોઈ શકે છે. એ ભણવા માટે તો આખું એમ્બ્રિયોલોજીનું શાસ્ત્ર જ રચાયું છે.
મેં એને ઠંડો પાડ્યો. સુરતના લેડી ડોક્ટરે ભલે હાથ અધ્ધર કરી દીધા, પણ તું તારી વાઈફને અમદાવાદ લઈ આવ. હું તને ખાતરી આપું છું, તારા બાળકને મરવા નહીં દઉં. આવી સલાહ પણ મેં અસંખ્ય દર્દીઓને આપી હશે અને હિંમત પણ. એમાંય કંઈ મોટી વાત નથી. સુરત, વડોદરા અને રાજકોટ મોટા શહેરો ખરા, એની ના નથી, પણ તબીબી સારવારમાં અમદાવાદ ક્યાંય આગળ છે અને પ્રમાણમાં ઓછું ખર્ચાળ પણ. મારે તો બીજું કંઈ કરવાનું ન હતું. એ યુવાનની પત્નીને તપાસીને યોગ્ય સમયે એનું બાળક જન્માવી દેવાનું હતું. પછીનું કામ હોશિયાર પીડિયાટ્રિક સર્જનનું હતું. નવજાત શિશુનું ઓપરેશન કરીને એના પેટની અંદર નવું મોટું આંતરડું બનાવી આપવું એ સુપર સ્પેશિયલાઇઝેશનનું કામ હતું. એ કોઈ રૂટીન સર્જરી ન હતી અને મારા ધ્યાનમાં આવો એકાદ યુવાન હોશિયાર સર્જન હતો. છે સુરત, વડોદરા કે રાજકોટમાં પણ હશે, પણ એ મારા ધ્યાનમાં નથી. જો સુરતમાં હોય તો પછી ત્યાંના લેડી ડોક્ટર હાથ અધ્ધર શા માટે કરી દેવા પડે? યુવાનનું નામ શિક્ષિતજી. મારી સલાહ માનીને એ સુરત ગયો. પત્નીને લઈને પાછો આવ્યો. મેં ચેકઅપ કર્યું. બાળક હજુ સુધી તો જીવિત હતું. સોનોગ્રાફી નવેસરથી કરાવી તો ખબર પડી કે એકાદ દિવસમાં જ બાળકને બહાર કાઢી લેવું પડશે, નહીંતર એ અંદર જ આથમી જશે. શિક્ષિતજી અને એની પત્ની, એનું નામ છીરા, મારી વાત સંમત થયા. આવું પણ સેંકડો વાર બનતું આવ્યું છે. જે દર્દીને ડોક્ટરમાં વિશ્વાસ હોય છે તે એનો પડ્યો બોલ ઝીલી લેતા હોય છે. મેં સારું મુહૂર્ત જોઈને છીરાનું સર્જીવન કર્યું. દીકરીનો જન્મ થયો. તરત જ મેં એને બાળરોગ નિષ્ણાંતના હાથમાં સોંપી દીધી. ઓપરેશન કરતા કરતા જ પૂછી લીધું, કેવી છે બેબી? બચી તો જશે ને? એવું લાગે તો અત્યારે જ તમારા નર્સિંગ હોમમાં લઈ જાઓ. બહાર એના પપ્પા હાજર છે. એની સાથે જરૂરી વાત મેં ઓપરેશન પહેલા જ કરી લીધી છે. Save this child. પછી મને યાદ આવ્યું કે આ કંઈ ચણા મમરા ખરીદવા જેવું કામ ન હતું. ડોક્ટર પટેલ ગુજરાતના સૌથી નામાંકિત અને સૌથી હોશિયાર પીડિયાટ્રિક સર્જન છે.
પોતાનું પ્રાઇવેટ નર્સિંગ હોમ પણ ધરાવે છે અને શહેરની સૌથી મોટી મ્યુનિસિપલ હોસ્પિટલમાં વીએસમાં પણ એ સેવા આપે છે. માટે મેં ઉમેર્યું, ડૉક્ટર પટેલ, શિક્ષિતજી સાથે ખર્ચ બાબતની ચર્ચા કરી લેજો. એ મધ્યવર્ગીય માણસ છે. ખાનગી સારવારનો ખર્ચ કદાચ એ ન ઉઠાવી શકે. એવું હોય તો તમે આ બાળકીને વીએસમાં. ડૉક્ટર પટેલે એમ જ કર્યું. એમ જ એટલે શિક્ષિતજી સાથે નિખાલસતાથી ચર્ચા કરી 24 કલાક પણ ન થયા હોય એવી નવજાત બાળકીને બેહોશ કરીને એના કુમળા દેહ પર 3-4 કલાક સાથે તેવું જ લાંબુ ઓપરેશન કરવું, ઇન્જેક્શનો તથા બીજી દવાઓની કિંમત અને ઓપરેશન પછીની દેખરેખ. ખાસ તો એ બાળક દીકરી હતી એ વાતની મને સભાનતા હતી. અંગત રીતે હું જાણું છું કે દીકરી વહાલનો દરિયો નામની ફેંક ફેંક ભલે બહુ ચાલતી હોય, પણ જ્યારે પૈસા ખર્ચવાનો સમય આવે છે ત્યારે આ દંભી સમાજમાં તોલમાપ અને કાટલા તરત જ બદલાઈ જાય છે. ડૉક્ટર પટેલે કહેલો ખર્ચનો આંકડો મોટો હતો, છતાં કામ પ્રમાણે વ્યાજબી અને શહેરોમાં એનાથી બમણો ખર્ચ થઈ જાય. શિક્ષિતજી એક આછા અમથા થડકારા વગર કહી દીધું, ભલે સાહેબ, પૈસાની સગવડ હું ગમે ત્યાંથી કરી લઈશ, પણ મારી દીકરીને બચાવી લેજો. આવું પણ મેં જોયું છે, સેંકડો હજારો વાર નહીં પણ 2-4 વાર તો ખરું જ. પેંડા પાછળ પાગલ આ હિન્દુસ્તાનમાં જલેબીને વધાવનાર જવામંદો ભલે જૂજ તો જૂજ, પણ મેં જોયેલો છે. આ શિક્ષિતજી એમાં એક વધુ ઉમેરેલા, પણ પછી એક નવી ન ધારેલી ઘટના બની ગઈ. જેટલા દિવસ છીરા મારા નર્સિંગ હોમમાં રહી એ દરમિયાન રોજ થોડો થોડો સમય હું એની સાથે સત્સંગ કરતો રહ્યો. ત્યારે મને જાણવા મળ્યું કે એ તો જખમી ઓરત હતી, સમયનો માર ખાધેલી સ્ત્રી. હું મારા પતિથી 5એક વર્ષ મોટી છું. દેખાવમાં પણ એના કરતા સહેજ ઉતરતી. સૌથી મોટી વાત, હું વિધવા હતી. મારો પ્રથમ પતિ કુટુંબ ક્લેશ એના ભાઈઓ સાથે કંકાસના કારણે ગળે ફાંસો લગાવીને ચાલ્યો ગયો. પાછળ મને અને મારી 8 વર્ષની દીકરીને રડતા મૂકીને મરી ગયો. મારા માટે જગતનો અર્થ અંધકાર હતો અને આશાનો અર્થ હતો અમાસ. એવા સમયે શિક્ષિતજી મારા જીવનમાં આવ્યા. એ ત્યારે કાચો કુંવારો હતો. મેં પૂછ્યું, ના, કુંવારો ન હતો પણ કાચો ખરો. છીરા દર્દભર્યું હશે. એના લગ્ન તો થયા હતા, પણ એની પરણેતર પહેલી જ રાતે એને કહી દીધું કે એ બીજા કોઈને ચાહતી હતી. માત્ર મા બાપના દબાણને વશ થઈને એણે આ લગ્ન કર્યું છે.
શિક્ષિતજી જરા પણ મારપીટ કે બળજબરી ન કરી. બીજી સવારે જ પ્રેમપૂર્વક એને પિયરમાં વળાવી દીધી અને પછી અમે મળ્યા. એ સ્માર્ટ છે, હેન્ડસમ છે, મહિને 30-35 હજાર કમાઈ લે છે. એને કાચી કુંવારી છોકરી મળી જાય તેમ હતી, પણ મારી દાસ્તાન સાંભળીને એ દ્રવી ગયો. આમ પણ એ ખુદ ઘાયલ હતું, એટલે ઘાયલ કી ગત ઘાયલ જાણે એ ન્યાય એને મારો હાથ પકડીને લીધો. અમે પરણી ગયા. હું પૂછ્યા વગર રહી ન શક્યો. આ કંઈ પ્રેમ ન કહેવાય, આ તો દયા. હા, દયા હશે પણ શરૂઆતમાં, પછી તો પ્રેમ અને નર્યો પ્રેમ જ રહ્યો. બસ આટલામાં સમજી જાઓ કે હું જગતની સૌથી ભાગ્યશાળી પત્ની છું. વિચારવા પડી ગયું. વિધાતાએ વિધવા બનાવેલી સ્ત્રીને સંગવા બનાવીને, ઉંમર, દેખાવ અને કૌમાર્ય બધું જ કરીને એને પત્ની તરીકે સ્વીકારવા, એની સાથે એની 8 વર્ષની દીકરીને પણ પિતાનો છાંયડો આપવો આટલું ઓછું હોય તેમ આ મરવા માટે જ જન્મેલી દીકરીને, આ દીકરીને, દીકરાને નહીં, લખુલૂટ ખર્ચ કરીને બચાવી લેવી, આવું હું પહેલી વાર જ જોઈ રહ્યો હતો. હજારો કે સેંકડો વાર નહીં, પહેલી જ વાર. બેટી બચાવો એ આજે મારી સામે સરકારી સૂત્ર નહીં પણ સોનેરી સત્ય હતું. શિક્ષિતજી મારી નજરમાં હીરો ટાઈપ નહીં, હીરો જ હતું. મિત્રો, આજની વાત અહીંયા જ પૂરી થાય છે. તમને કેવી લાગી એ અમને કોમેન્ટમાં બતાવશો. પસંદ આવી હોય તો અંગૂઠાની નિશાની એકવાર ટચ કરી દેજો, જેથી કરીને અમને એક લાઈક મળી જાય, અને તમારા મિત્રોને શેર કરી દેજો. અને નવા હોવ તો શું કરવાનું? ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, એટલે તમને નવી નવી કહાનીઓ સાંભળવા મળતી રહે. તો ચાલો ફરી મળીએ એક વાત સાથે. ત્યાં સુધી બધા તંદુરસ્ત રહો, મસ્ત રહો. જય માતાજી, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ.